હા, કોઈ ટીકું આવ્યું, ટીકું ટીકું.
હા તે પોણી પી, પોણી પી, પોણી. એટલે હા, બરાબર.
કોઈ
ના ના, કરાય કરાય, વાંધો ના આવે. આ હું આવે બે દાળમાં હોય તો વાંધો નહીં આવે. આવો કરીએ, હું આવું પછી કરીએ હેડો.
કાકા
હા હોય, હા હા, કશો વાંધો નહીં યાર, આપણે તો.
મજામ?
હા બેટા, મજા. અરે કરીએ ને યાર, આપણે આવું એટલે આપણે વાત કરીએ કમ્પ્લેટ.
કાકા મજામ?
મન બુદ્ધિ લાગે. હા, મજામાં બેટા. હા, કશો વાંધો નહીં, તમે ત્યાં જોઈને કમ.
કાકા ખાવું,
હું ખાઈને આવ્યો, ઘેર ખાઈને આવ્યો.
મારે ખાવું.
તાર ખાવાનું એમ?
આ
હા તે ખાઈ લે બકા, ઘેર જઈને ખાઈ લે હો. હા હા,
વેફર, વેફર.
વેફર ખાવી એમ?
આ
હા તે હું દુકાન વાળો નહીં, દુકાન ભાઈ લઈ લ્યો.
પૈસા નહીં.
પૈસા નહીં, હું વેફર ખવડાવું.
આ
હા એ ભાઈ વેફર આલજે. હા લ્યો બસ.
મસ્ત મસ્ત.
હા ખો, હા મત ખો. હા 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 ભાઈ, હું આવું પછી આપણે બધું કમ્પ્લીટ કરીએ. તમ
કાકા ખાવી?
માં નહીં ખાવી, મને વાત કરવા દે હો. ઓવે તમે જોઈ બોઈને કમ્પ્લીટ કરીને તો રાખો યાર.
મસ્ત.
હા હો રે મત ખા તું તાર હો.
હમ હમ
અલ્યા તમને કેટલી વખત કહેવાનું, ખોટું ચોય જોવા જવાની જરૂર નહીં, કોઈને પૂછવાની જરૂર નહીં, બધું કમ્પ્લીટ જ છે. ઓવે મેં તપાસ કરાવરાઈ હ.
કાકા મજા પડી ગઈ.
હા તો મજા લે, મને વાત કરવા દે, તું મજા લે હો પેપરની. ઓહો ઓહો, મેં બધી તપાસ કરાવી દીધી હ, કશો હતો આ
કાકા પતી ગઈ.
પતી જઈ. હા તો હવે જો હો બકા ઘેર.
આ
એટલે પણ કચરા પેટી નક્ક પેલી રહી મોનક. હા હા જો ઘેર.
બસ કાકા મજા આવી.
હા મજા આવી ને, હવે ઘેર જતા રહ્યો.
બીજી વેફર.
હું બીજી? અલ્યા બીજી ના હોય
ભૂખ લાગી.
પણ એક તો ખવરાઈ,
બીજી.
બીજી નહીં મળે, જા ઘેર જા. હા હા
કાકા ટીંગ ભજ્યું, ટીંગ ભજ્યું, ટીંગ ભજ્યું, ટીંગ ભજ્યું.
હા, સિંગ ભજ્યું, સિંગ ભજ્યું ખાવું નળો હો કે નહીં?
આ આ
એ ભાઈ સિંગ ભજ્યું આલજે. આ જાય હોય બસ.
મસ્ત.
હવે જો
આ
કશો અલ્યા, તમને કેટલી વખત કહેવાનું, ચોય તપાસ કરવાની જરૂર નહીં બધી. હું મારે નથી ખાવું, તું ખા.
આવું
ઓવ, અને હવે કોઈ કોઈને પૂછવા જતા ના તમે તાર. હું કીધું કમ્પ્લીટ તમે તાર, હું આવું.
મસ્ત.
હાલ્યા હોર્યું મસ્ત, સિંગ ભજીયું મસ્ત જ આવે હ, આ ચીકુ આવે હ. હાલો,
હમ. હા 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 હા. કોઈ ટીકું આવ્યું, ટીકું ટીકું.
હા તે પોણી પી, પોણી પી, પોણી. એટલે પોણી પોણી તાણ.
પાણી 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 પાણી. આ ટીમ આ ટીમ આ
ઓહો, અને પોણી પી લે તું.
આ ટીમ આ ટીમ આ ટીમ.
અલે આઈસ્ક્રીમ લાવજે જલ્દી તું લે. અને હવે કોઈ માગતો ના.
હમ આ આ હમ
હા, હું ફોન કરું તમને. ઓ બધું કમ્પ્લીટ જ છે, કશું કોઈ કરવાની તમારે જરૂર નહીં. હું આવું એટલે વાત. આ એક જણો લોહી પી ગયો મારું. હો, પટાઈએ પછી. સારું લે, હું જઉં.
હમ.
ઠંડુ થયું? સારું હેડો.
ઠંડા ઠંડા તુલ તુલ, ઠંડા ઠંડા તુલ તુલ.
હા, પણ સિંગ ભજ્જું ના ખવાય, ચીખું લાગે. હો, હું જઉં હેઠ.
હમ. મજા આવી ગઈ
તું મજા લે ને ભાઈ યાર, મને જવા દે.
તાતા.
હા, પતી જઈ ને?
પતી ગઈ આ, પતી પતી ગઈ આ.
હા,
હમ હમ.
પતી જઈ. નાખી દો કચરા પેટીમાં, નાખી દઉં હો.
આ ચમચીમાં હ. હમ. બીજું ઠંડુ
હું બીજું? હું ઠંડુ?
ટક તમ તપ આ તમ તપ.
અલ્યા કેટલા જણાથી પૂછ્યો હું તું?
આટલું આવા જુઓ, આ બાજુ હાલો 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 હાલો.
હેટ હેટ હેટ, મન તું જવા દે મન.
તાતા તાતા પૈસા તાતા.